ભાવનગર ફુલસર માર્કેટિંગ યાર્ડમાં 2 લાખ ગુણીની આવક, જ્યાં સવાર સુધીમાં 2 લાખ ગુણીની આવક નોંધાઈ છે. ડુંગળી લાવવાની મંજૂરી મળતા ડુંગળીનો ટ્રક આવ્યા અને અંદાજે 3 કિલોમીટર સુધીની લાઈનો લાગી હતી. ડુંગળી બગડી જવાની બીકે ખેડૂતોએ ડુંગળી વેચી. તો અંદાજે 3 કિલોમીટર સુધી લાંબી લાઈનો, જ્યાં ખેડૂતો ડુંગળી વેચવા માટે માર્કેટિંગ યાર્ડમાં આવ્યા, તો ડુંગળી બગડી જવાની બીકે ખેડૂતો જે છે તાત્કાલિક માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા માટે આવ્યા. જ્યાં ભાવનગર ફુલસર માર્કેટિંગ યાર્ડ છે ત્યાં 2 લાખ ગુણીની આવક થઈ છે.
ભાવનગર માર્કેટિંગ યાર્ડ આમ તો ડુંગળીનું હબ કહેવાય અને ગઈ રાત્રિની જે આવક છે એ આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક કહી શકાય. અંદાજિત 2.5 લાખથી ઉપર થયેલા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જૂનું યાર્ડ અને નારી ચોકડી જે સબયાર્ડ તરીકે જે છે એ બંને યાર્ડો થઈને 2.5 લાખ ઉપરની આવક ફક્ત આ ગઈ રાત્રિ છે, એ પણ અત્યારે ન નીકળે એ પરિસ્થિતિ છે એ ચોક્કસ છે. પરંતુ એમને પોતાનો માલ વેચવો એ પણ એમની મજબૂરી છે, એટલે ન છૂટકે જે કાંઈ માલ તૈયાર થયો છે, કારણ કે આ માલ સ્ટોક કરી શકાય નહીં, સંગ્રહ કરી ન શકાય, એટલે ખેડૂતોએ આ માલ ફરજિયાત વેચવો પડે છે. અને ખેડૂતોના ભાવની અપેક્ષા જે છે એ 300 રૂપિયા જેવો તો એને ઉત્પાદન ખર્ચ આવતો હોય છે અને અત્યારે 125 રૂપિયાથી શરૂ થઈને 250-60 રૂપિયા જે માલ વેચાય છે, એટલે સ્વાભાવિક છે ખેડૂતને જે અપેક્ષા આશા હતી એ આમની અંદર પરિપૂર્ણ થતી નથી.
અત્યારે હાલમાં હું 140 થેલા લાવ્યો છું, બરાબર. જો એમાં કળીના છે 80 થેલા અને 80 થેલા છે માઇકોના. તો ભાવમાં ગણીએ તો જે દેશી જે ડુંગળી છે એ 100થી માંડીને 170 રૂપિયા સુધી ભાવ છે, તો એમાં ભાવ પૂરતો મળ્યો નથી, બરાબર. અને માઇકોમાં ગણીએ તો માઇકોથી 180થી માંડીને 220 સુધી ભાવ છે, 270 સુધી, એમાં પણ પૂરતો નફો મળ્યો નથી. અને સોપામણનો ખર્ચ ગણીએ તો દેશી ડુંગળી જે સોંપવાનો ખર્ચ ગણીએ તો 300 રૂપિયા જે દાડી હતી એને 400 રૂપિયામાં સોંપાયું છે આપણે. અને માઇકો તો એની કરતાં વધારે મોંઘું પડે, લીલા રોપમાં સોંપવાનો ખર્ચ વધારે આવે છે. ગણીએ તો 250થી માંડીને 300 રૂપિયાનો ભાવ જે લાવ્યા હતા, તો સરકાર અમે આપણે ચૂંટણીના લક્ષ્યમાં રાખીને સોપાણ વધારે કર્યું છે. તો એવું ગણતરી હતી કે 400 રૂપિયા મિનિમમ ભાવ રહેશે. કળીનો ભાવ હતો 300 રૂપિયા, એના બદલે 500 રૂપિયા દઈને સોપાવણ કર્યું, મળ્યો નથી, બરાબર. એને કારણે જે સોપામણ ખર્ચ છે, નિંદામણ ખર્ચ છે, વાવેતર ખર્ચ છે, પછી બિયારણનો ખર્ચ ગણીએ ને તો એમાં કાંઈ એક પણ રૂપિયાનો મળે.